જોરદાર બનાવ્યું છે ભાઈ. ચીઝ અને પનીરનું જે કોમ્બો બનાવ્યું છે લાજવાબ, ખરેખર આમ છે ને એમ લાગે કે નહીં કંઈક આપણે મોજ આવે ને એવું ખાધું છે.
લીલવા sandwich છે, મટકા sandwich છે, ગ્રીલ sandwich છે.
બરાબર. હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે જોરદાર મસ્ત મજાનો વિડીયો લઈને. તો ફૂડ ફોર સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે છે ને આપણે આવી ગયા છીએ DK Sandwichમાં, જ્યાં છે ને આપણને બહુ બધી અલગ અલગ પ્રકારની જોરદાર ટેસ્ટી sandwich મળી જવાની છે. સૌથી પહેલા છે ને તમને અહીંયાનું એડ્રેસ આપી દઉં. એન્થમ સર્કલ પાસે મોમાઈ ટી સ્ટોલની એક્ઝેક્ટ બહારની સાઈડ આ મસ્ત મજાનો ટેમ્પો લઈને આવે છે અને જોરદાર સેટઅપ ઊભું કરી અને sandwich અહીંયા બનાવે છે. અહીંયા છે ને આપણે જોવાનું છે કે અહીંયા કઈ કઈ પ્રકારની sandwich મળે છે, કેટલી મળે છે, કેવી મળે છે, કેવી રીતે બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. શરૂ કરીએ આપણો આજનો વીડિયો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે DK Sandwichના ઓનર. તો સૌથી પહેલા તો તમારું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તમારું નામ જણાવજો પહેલા તો.
અનિલભાઈ.
અનિલભાઈ. અનિલભાઈ, કેટલા ટાઈમથી તમે ચલાવો છો?
6 મહિના થયા.
6 મહિના થઈ ગયા. અને અહીંયા શું શું રાખો છો તમે?
Only sandwich.
Sandwich, ખાલી sandwich.
Sandwich.
અને sandwichમાં કઈ કઈ ટાઈપની sandwich રાખો છો?
ઓપન sandwich છે, લીલવા sandwich છે, મટકા sandwich છે, ગ્રીલ sandwich છે.
બરાબર. તો અને આપણો ટાઈમિંગ શું છે?
5 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો ટાઈમિંગ છે અમારો.
બરાબર છે. અને લોકો આવીને તમારી પાસે વધારે શું માગે છે કે આ વસ્તુ અમને આપો એમ?
મટકા sandwich, લીલવા sandwich.
બરાબર. અને એક્ઝેક્ટ આ કઈ જગ્યાએ આવેલું છે?
Momai Tea Stall, Anthem Circle, Ring Road.
Momai Tea Stall, Anthem Circle. બરાબર છે. તો ચાલો જોઈએ કે તમે કેવી sandwich બનાવો છો, કેવી રીતે બનાવો છો, બરાબર ને?
ઓકે. આપણે બ્રેડ લઈશું, પછી બટર લગાવશું માથે બ્રેડ ઉપર. અમારે આ સિક્રેટ ચટણી છે ગ્રીન. કાંદા લઈશું. હવે આવશે લીલું લસણ, કેપ્સિકમ આવશે, ટમેટા આવશે.
હવે આવશે અમારો સિક્રેટ મસાલો. હવે આવશે અમૂલ ચીઝ. હવે આવશે મોઝરેલા ચીઝ, જે પણ અમૂલનું જ છે. લઈશું અને ઉપર બટર આવશે બંનેમાં. પછી ચટણી આવશે. પછી ચીઝ આવશે. પછી ધાણા આવશે. પછી આવશે લીલું લસણ. પછી આવશે પનીર. આ અમારો સિક્રેટ મસાલો. પાછું ચીઝ આવશે.
ભાઈ, આપણી છે ને મસ્ત મજાની બે સેન્ડવિચ આવી ગઈ છે. મસ્ત મજાની લીલવા અને સાથે સાથે મટકા સેન્ડવિચ બંને આપણે લઈ લીધી છે. અને બંને આપણે પ્રોસેસમાં જોઈ કેવી બનાવે છે, ખરેખર મોજ આવે એવી કંઈક બનાવે છે. તો આપણે શરૂઆત લીલવાથી કરીએ, કેવી બનાવી છે. જોરદાર બનાવી છે ભાઈ. ચીઝ અને પનીરનું જે કોમ્બો બનાવ્યું છે ને, લાજવાબ. ખરેખર આમ છે ને લાગે કે નહીં કંઈક આપણે મોજ આવે ને એવું ખાધું છે. સાથે સાથે એની જે મટકા સેન્ડવિચ લીધી છે ને એ હું તમને બતાવું. તમે જોઈ શકો છો જે રીતની લેયર ને આમ એક નંબર આમ મસ્ત મજાની મોટાની મોટી બનાવી છે ને, આપણે એ પણ ટ્રાય કરીએ કે કેવી બનાવી છે. એકદમ જોરદાર ને લાજવાબ બનાવી છે ભાઈ. હું તમને પ્રિફર કરીશ એક વખત અહીંયા મુલાકાત લેજો, ખરેખર તમને મજા આવશે. હવે આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી, હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો, અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરી દો. આ દરેક વિડીયોની રીલ્સના જો આપણે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધી છે. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે, ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.